મંદિરે આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય લાઈવમાં, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. અને આજે આપણે કાલે રાતે જ કીધું કે આજે થોડુંક લેટ લાઈવ કરાવ્યો છે મિત્રો, કેમ કે આજે રજા હોવાથી લાઈવ થોડુંક લેટ છે મિત્રો. તો જોઈ શકો ટ્રાફિક પણ બિલકુલ નથી. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો બધા મિત્રો જોડે તે નજીકથી દર્શન કરાવે મિત્રો. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો તો ટ્રાફિક બિલકુલ ઓછું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન તો નજીકથી દર્શન કરાવશે મિત્રો, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. પછી અહીંયાથી આપણે સમાધિ મંદિર અને બે મંદિરના દર્શન કરાવશું. મુકેશભાઈ વનાસિયા બાપા સીતારામ, યુવરાજસિંહ ચુડાસમા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો તો જે મિત્રો નવા છે મેં એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ. મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. માધવ ચૌહાણ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. જે મિત્રો નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવશું મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. અહીંયા જોઈ શકો કે નવા પગથિયા નખાઈ ગયા છે અને સુંદર મજાની કામગીરી થઈ રહી છે. આ ભાઈ છે તેઓ પણ ઉપલેટાથી આવે છે કામગીરી માટે અને કામગીરી કરે છે મિત્રો. તો પ્રિન્સ પટેલ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. જયેશ મકવાણા, કૌશિકભાઈ બાપા સીતારામભાઈ.
તો સમાધિ મંદિરના લાઈવ દર્શન, ચાલો નથી દર્શન કરાવું છું. સીતારામ.
સીતારામ સીતારામ.
સમાધિ મંદિરના દર્શન કરાવી. તુલસીભાઈ ગોહિલ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, સુંદર મજાના. મુકેશભાઈ વનસિયા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના અહીંથી જોઈ શકો મિત્રો કે મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. અને જે મિત્રો નવા હોય એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં મિત્રો પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો કે પગથિયા નવા નખાઈ ગયા છે અને કામગીરી ચાલુ છે. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આ બાજુ પણ જોઈ શકો કે ધ્યાન મંદિર આવી ગયા છે અને સુંદર મજાનું લાગી રહ્યું છે. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે અને બાપાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. કામિનીબેન જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. વડ છે, વડની અંદર બાપાના દર્શન કરાવે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. અહીંયા નજીકમાં વડ છે મિત્રો, વડ તમે જોઈ શકો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે. તો બાપાના લાઈવ દર્શન વડની અંદર જોઈ શકો સુંદર મજાના. તો બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
આ બાજુ પણ જોઈ શકો કે બગીચો છે મિત્રો પાછળ બાપાનો. તો આજના લાઈવ દર્શન. અહીંયા મંદિર જો સુંદર મજાનું લાગી રહ્યું છે અત્યારના પોરમાં બાપાના લાઈવ દર્શન. અને જે જે મિત્રો નવા જોડાય એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કેમ કે આપણે રોજ બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન કરાય છે, જેથી કરી તમે ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકો. સવારે આપણે 7:20 તો 7:30 અને સાંજે 8:20 તો 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો ગાંધી મંદિરના. વીઝા હા, મેં વીઝા એટલે આવી જતો.
બાપા સીતારામ.
બાપા સીતારામ. તો આ ભાઈ જોઈ શકો કે ઉપલેટાથી આવ્યો છે ભાઈ અને કામગીરી એના પપ્પા સાથે કરે છે અને આપણું રોજ લાઈવ જોવે છે. આ ભાઈ નસીમ છે એ ભાઈનું નામ, અને રોજ આપણું લાઈવ જોવે છે અને એના પપ્પા સાથે કામગીરીમાં આવે છે પગથિયા બનાવવા માટે. ચાલો મિત્રો, તો આગળ મંદિરના દર્શન કરાવી બીજા. ટ્રાફિક જોઈ શકો કેટલું છે. ચાલો તો મંદિરના દર્શન કરાવીએ. પરમાર મુકેશભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના લાઈવ દર્શન. તો અત્યારે મંદિરે આવી ગયા છે અને મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો.